નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ છે. Vadodara ની વાત કરીએ તો વડોદરા લોકસભા બેઠકનું પરિણામ અને સાથે સાથે વાઘોડિયા બેઠકની જે પેટા ચૂંટણી હતી તેની પણ પરિણામ આજે જાહેર થવાનું છે. આજે મતગણતરી પોલિટેકનિક કોલેજ ખાતે થઈ રહી છે, ત્યારે પોલિટેકનિક જતો જે માર્ગ છે તે અત્યારે પોલીસે જે જાહેરનામું બહાર પાડ્યું હતું તે પ્રમાણે અત્યારે અહીંયાથી અવર જવર બંધ કરી છે અને જે વૈકલ્પિક માર્ગ છે તેને અપનાવવાની પોલીસ તાકીદ કરી રહી છે. જે રીતે વાત કરવામાં આવે તો વડોદરા શહેરની લોકસભા બેઠક અને વિધાનસભા વાઘોડિયાની પેટા ચૂંટણીનું જ્યારે પરિણામ આજે જાહેર થવાનું છે, આજે મતગણતરી થવાની છે, ત્યારે પોલિટેકનિક કોલેજ ખાતે આ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. ત્યારે પોલીસ દ્વારા જે અગાઉથી જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તે પ્રમાણે જે પોલિટેકનિક તરફ જતો જે માર્ગ છે, જે પંડ્યા બ્રિજ ના નામથી ઓળખાય છે જે માર્ગ, તે માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને જે વૈકલ્પિક માર્ગ છે તેને વાહન ચાલકો અત્યારે અપનાવી રહ્યા છે. વાત કરવામાં આવે તો વડોદરા ચૂંટણીની લોકસભાની બેઠકની વાત કરીએ તો ડોક્ટર હેમાંગ જોશી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસના ઉમેદવાર. તો એવી રીતે વાઘોડિયા વિધાનસભા બેઠકની વાત કરીએ તો જે મુખ્ય જે સ્પર્ધા છે એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કોંગ્રેસના કનુ ગોહિલ વચ્ચે ટક્કર થવા જઈ જવાની છે. ત્યારે Vadodara પોલિટેકનિક કોલેજ જે આવેલી છે પંડ્યા બ્રિજ પાસે, ત્યાં મતગણતરીની પ્રક્રિયા આજે હાથ ધરવામાં આવશે. ત્યારે કઈ પાર્ટીનું પલ્લું ભારે રહેશે અને કઈ પાર્ટીને નિરાશા સાંપડશે તે મતગણતરી બાદ જ ખબર પડશે. પરંતુ અત્યારે જ્યારે હવે સવારથી મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, ત્યારે આજે તમામ દર્શક મિત્રો, અમારા તમામ નાગરિકોને પણ જણાવી દઈએ કે જે પોલિટેકનિક તરફ જતો જે માર્ગ છે તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે અને લોકોને, નાગરિકોને જે વૈકલ્પિક માર્ગ છે બીજા માર્ગોથી જવાની ફરજ પડાઈ રહી છે. જે રીતે વાત કરવામાં આવે, તમામ જે નાગરિકો છે તે નાગરિકોને અગાઉથી જે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને વૈકલ્પિક માર્ગ બતાવવામાં પણ આવ્યો હતો, ત્યારે જે ચૂંટણી અધિકારીઓ છે જેને પાસ ઇસ્યુ કરવામાં આવ્યા છે ચૂંટણીની કામગીરી માટે, તે તમામને જ ખાલી આ માર્ગ પર અવર જવર કરવાની પરમિશન છે. બાકી તમામ લોકોને બીજો જે વૈકલ્પિક માર્ગ છે તેને અપનાવવાનું અત્યારે કહેવામાં આવી રહ્યું છે.
વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં આજે એક ઉત્સવ ઉજવા જઈ રહ્યો છે. લોકશાહીનું પર્વ રંગે ચંગે પાર પડ્યું છે અને ત્યારબાદ હવે જ્યારે સમગ્ર દેશમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, ત્યારે જે રીતે વાત કરવામાં આવે સમગ્ર દેશમાં આજે ચૂંટણીના પરિણામ જાહેર થવાના છે, ત્યારે એક્ઝિટ પોલના જે આંકડા છે તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આગળ દેખાઈ રહી છે. ત્યારે સ્પષ્ટ થશે આજે મતગણતરી બાદ જ ચિત્ર સ્પષ્ટ થશે અને તમામ લોકોની આતુરતાનો અંત આવશે કે કઈ પાર્ટી અત્યારે ભારત દેશમાં સત્તા બનાવશે અને કઈ પાર્ટીને નિરાશા સાંપડશે તે મતગણતરીની પ્રક્રિયા બાદ ખબર પડશે. અત્યારે સવારથી જ મતગણતરી શરૂ થવા જઈ રહી છે, ત્યારે આપ જોઈ શકો છો તેમ પોલિટેકનિક જતા જે વાહનો છે તે અટકાવી અને વૈકલ્પિક માર્ગ તેમને અપનાવવાનો અત્યારે ફરજ પડવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો સવારે આઠ કલાકથી લોકસભા અને વિધાનસભાની મતગણતરી શરૂ થઈ જશે. વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ મતગણતરી સાથે જ થશે. મતગણતરી કેન્દ્રથી સો મીટર સુધી અત્યારે કોઈને પ્રવેશ નહીં મળે. ઇલેક્શન એજન્ટ અને ચૂંટણી સ્ટાફને જ ખાલી એન્ટ્રી મળશે. ત્રણ લેયરમાં સુરક્ષા અહીંયા ગોઠવવામાં આવી છે. છસો વીસ જેટલા ચૂંટણી સ્ટાફ મતગણતરીમાં જોતરાવાના છે. સાતસો થી વધુ પોલીસ કર્મીઓ આ બંદોબસ્તમાં ગોઠવાયા છે. પોલીસ, સીઆરપીએફ અને ફાયર અને મેડિકલની ટીમો પણ અહીંયા સજ્જ રાખવામાં આવી છે. ચૂંટણી પંચના નિયમ મુજબ દરેક હોલમાં ફક્ત બે અધિકારીઓ પાસે જ મોબાઈલ રહેશે. આ સિવાય કોઈ પણ અધિકારી ફોન અંદર નહીં લઈ જઈ શકે, મતગણતરીની વિડીયોગ્રાફી નહીં કરી શકે અને તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટીના સમર્થક અને સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના અપક્ષના તમામ લોકો અહીંયા આવશે અને આ મતગણતરીની પ્રક્રિયામાં ભાગ પણ લેશે અને જ્યારે મોટી સંખ્યામાં લોકો સમર્થકો પણ અહીંયા જોડાશે ત્યારે પોલીસ વિભાગ દ્વારા પહેલેથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા તમામ જે પાસાઓ છે તેને ચકાસી અને સુરક્ષાની તમામ દ્રષ્ટિ ચકાસી અને અહીંયા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, આપણી સાથે પોલીસ અધિકારી પણ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? આજે મતગણતરી થઈ રહી છે, પોલીસ દ્વારા પહેલેથી જ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, લોકોને વૈકલ્પિક અત્યારે રસ્તો છે તે અત્યારે અપનાવવાની ફરજ પડાઈ રહી છે, શું કહેશો?
આજે ચૂંટણીના મતગણતરી અનુસંધાને જાહેરનામું બહાર પાડ્યું છે કમિશનર સાહેબશ્રીએ, અને એ સમાચાર પત્રોમાં અને તમામને જાણ કરી છે અને વૈકલ્પિક રસ્તાઓ આપેલા છે. એટલે આજે મતગણતરીનો વિસ્તાર છે એટલા પૂરતું વાહન વ્યવહાર અને બીજી કોઈ તકલીફ ના પડે એના માટે જાહેરનામું બહાર પાડવામાં.
શું કહેશો, શું નાગરિકોને અપીલ કરશો, કયા વૈકલ્પિક રસ્તા અત્યારે અપનાવવા?
બધા જ Vadodara મોટું શહેર છે, બધાના વૈકલ્પિક રસ્તાઓ છે, કોઈને તકલીફ પડે એવું છે નહીં. એટલે અને સમાચાર પત્રોમાં પણ આપેલું છે, એટલે કોઈને તકલીફ પડતી નથી.
ચોક્કસ અત્યારે લોકોને તકલીફ નહીં પડે. ઘણા વૈકલ્પિક રસ્તાઓ જે જાહેરનામા પ્રમાણે બહાર પાડેલા છે તે પ્રમાણે લોકોને સમજ આપવામાં આવી રહી છે અને લોકોને વૈકલ્પિક માર્ગેથી મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો લોકસભા બેઠકનું પરિણામ સાથે સાથે વાઘોડિયા પેટા ચૂંટણીનું પરિણામ આજે જાહેર થવા જઈ રહ્યું છે, ત્યારે લોકોમાં એક ખુશીનો માહોલ છે. લોકો ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે અહીંયા આવી રહ્યા છે. સમર્થકો સાથે પોલીસ વિભાગ અને જિલ્લાનું તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. કોની બાજી અત્યારે મારશે અને કોણ નિરાશા સાંપડશે તે જોવું રહ્યું અત્યારે. પરંતુ અત્યારે જે માર્ગ છે પોલિટેકનિક જતો તે અત્યારે નાગરિકો માટે વૈકલ્પિક રસ્તા સાથે બંધ કરવામાં આવ્યો છે અને મતગણતરી પ્રક્રિયા થોડા સમયમાં શરૂ થવા જઈ રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.